ભરૂચની વીસીટી ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ 10માં 4 વિદ્યાર્થીનીઓ A1 grade સાથે ઉત્તીર્ણ થઈ અને શાળાનું પરિણામ 95.59%.
અસલામુ અલૈકુમ. મારું નામ દામરા ફાતિમા ઇબ્રાહીમ છે. આજે મારું ધોરણ 10નું પરિણામ હતું કે જેમાં મેં 95.33% પ્રાપ્ત કર્યા છે, જેમાં મેં ગણિત વિષયમાં 100માંથી 100 અને વિજ્ઞાન અને ફારસી વિષયમાં 99%, 99 માર્ક્સ પ્રાપ્ત કર્યા છે. હું મારા આ સફળ પરિણામ બદલ મારા અલ્લાહનો શુકર માનું છું. ત્યારબાદ મારા માતા પિતા, મારા શિક્ષકો અને મારા પ્રિન્સિપલ મેમનો હું આભાર માનવા માગું છું કે મારા પ્રિન્સિપલ મેમ કે જેમણે મને ખૂબ જ પ્રોત્સાહન આપ્યું અને હું આજે આ મુકામે ઊભી છું, તે બદલ હું આભાર માગું છું. અને હું ધોરણ 1થી ધોરણ 10 સુધી વીસીટી શાળામાં જ અભ્યાસ કર્યો છે અને હું આગળ પણ મારા વીસીટી શાળાનું નામ આવી જ રીતે રોશન કરું તેવો હું પ્રયાસ કરીશ. જઝાકલ્લા.
મારું નામ રફિયા મિર્ઝા, હું વીસીટી ગર્લ્સ હાઈસ્કૂલની પ્રિન્સિપાલ છું. આજ રોજ ધોરણ 10નું જે પરિણામ આવ્યું છે તેમાં અમારી સ્કૂલનું 95.59% આવ્યા છે. ટોટલ 68 છોકરીઓ હતી, જેમાં 3 છોકરીઓ ફેલ થઈ છે અને 65 છોકરીઓ પાસ થઈ છે, અલહમદુલિલ્લાહ. જેમાં પહેલા નંબર પર અમારી સ્કૂલની વિદ્યાર્થીની દામના ફાતેમા ઇબ્રાહિમ, જે 96% એટલે 95.34% સાથે શાળામાં પહેલા નંબરે આવી છે. વધુ વિશેષ આનંદની વાત એ છે કે શાળાની એ વિદ્યાર્થીને મેથ્સમાં 100માંથી 100 માર્ક્સ મળ્યા છે. એની સાથે એક વિદ્યાર્થીની છે પટેલ હુમેરા સરફરાઝ, જેણે બોર્ડના પર્શિયન સબ્જેક્ટમાં 80માંથી 80 માર્ક્સ પ્રાપ્ત કરેલ છે. આ વર્ષમાં અલહમદુલિલ્લાહ અલ્લાહનો શુકર છે કે સારું એટલે ક્વોલિટી રિઝલ્ટ મળ્યું છે. અહીંયા ધોરણ 10માં અમને 4 વિદ્યાર્થીઓ A1માં અને 18 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં છે. હમણાં જે પણ 2 દિવસથી રિઝલ્ટ ડિક્લેર થયા છે ગવર્મેન્ટના, એ તમામ રિઝલ્ટમાં ધોરણ 12 સાયન્સ, 12 સામાન્ય પ્રવાહ અને આજે ધોરણ 10, અલ્લાહની મહેરબાનીથી તમામમાં અમને ક્વોલિટી સાથે ક્વોન્ટિટી, એટલે કે ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને સારા રિઝલ્ટ પ્રાપ્ત થયા છે. વીસીટી કેમ્પસના તમામ સ્ટાફગણ, મેનેજમેન્ટ, પ્રિન્સિપાલ અને શિક્ષકોનો પ્રયત્ન રહેશે કે આવનાર દિવસોમાં, આવનાર વર્ષોમાં ઇન્શાલ્લાહ અમે 100% રિઝલ્ટ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીશું અને મારી વીસીટી ગર્લ્સ વીસીટી કેમ્પસમાંથી બહાર નીકળશે તો એક આત્મવિશ્વાસ સાથે દુનિયાનો સામનો કરી શકે એટલી સક્ષમ બનીને બહાર જશે. હું અલ્લાહ તાલાથી દુઆ કરીશ કે અલ્લાહ તાલા મારી તમામ વીસીટીની છોકરીઓને જિંદગીની તમામ પરીક્ષામાં આવી જ રીતે સફળતા આપતા રહે.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. મારું નામ સૈયદ હજરા આસિફ ઇકબાલ છે. હું ધોરણ 10ની વિદ્યાર્થીની છું અને આજે મારા 10મા ધોરણનું પરિણામ આવ્યું છે, જેમાં મેં A1 grade પ્રાપ્ત કર્યો છે અને 97.73 પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે, જે હું અલ્લાહ તાલાના ફજલો કરમનું શુક્રિયા અદા કરું છું અને મારા માતા પિતા, મારા વાલિસનો શુક્રિયા અદા કરું છું. મારા પ્રિન્સિપલશ્રી, મારા વીસીટી સ્કૂલનો સહકારથી હું આ પર્સન્ટેજ પ્રાપ્ત પર આવી છું અને હું આગળ પણ આ જ સ્કૂલમાં ભણવાની છું અને અભ્યાસ કરીશ અને અલ્લાહ તાલાના ફજલો કરમથી આ સ્કૂલ હંમેશા કામયાબ થાય એવી દુઆ માંગીશ. જઝાકલ્લાહ.
અસલામુ અલૈકુમ. મારું નામ પટેલ હુમેરા સરફરાઝ છે. હું ધોરણ 1થી 10 વીસીટી સ્કૂલમાં અભ્યાસ કર્યો અને આજે મારું ધોરણ 10નું પરિણામ આવ્યું, જેમાં હું 96.23 પીઆરથી પાસ થઈ અને જેમાં મારા ફારસી વિષયમાં 100માંથી 100 ગુણ આવ્યા છે. મારા આ સફળ પરિણામ પાછળ હું સૌપ્રથમ અલ્લાહનો શુકર અદા કરું છું. ત્યાર પછી મારા માતા પિતા, શિક્ષકો અને આચાર્યશ્રીનો આભાર માનું છું કે જેમણે અમને પૂરતું માર્ગદર્શન આપ્યું અને અમને આ સફળ પરિણામ મેળવવા પાછળ સપોર્ટ કર્યો.
आर्य कन्या गुरुकुल करीब 90 एकड़ में फैले इस विशाल परिसर में कक्षा 5 से लेकर 12 तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर 12वीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो, उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number 8258040404.